Bhavnagar જિલ્લા પંચાયતની સાધારણ સભા આજે બપોરે એક કલાકે જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન મુળજીભાઈ મિયાણીના અધ્યક્ષસ્થાને bhavnagar ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી ડીએમ સોલંકીની ઉપસ્થિતિમાં મળી હતી. કુલ ભાજપ અને કોંગ્રેસના ચૂંટાયેલા ચાલીસ સદસ્યો પૈકીના ફક્ત પચીસ સદસ્યો આ સભામાં હાજર રહ્યા હતા, જ્યારે પંદર જેટલા સદસ્યો ગેરહાજર રહ્યા હતા. આમાં સભામાં સભ્યોની પાંખી હાજરી જોવા મળી હતી. આ સભામાં રજૂ થયેલ એજન્ડા મુજબ આ અગાઉ મળેલી સામાન્ય સભાની બેઠકોને બહાલી આપવા બાબત તેમજ આ સભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન સત્તાધારી ભાજપ અને વિપક્ષ કોંગ્રેસના સદસ્યો વચ્ચે ભારે તૂતુ મેમે અને દેકારા પડકારા જોવા મળ્યા હતા. વિપક્ષના સભ્યોએ પ્રશ્નોનો મારો ચલાવ્યો હતો, જેના જવાબમાં સત્તાધારી પક્ષ નબળો પુરવાર થયો હતો. જેમાં ખાસ કરીને વિપક્ષના સભ્યોએ એવી પણ રજૂઆત કરી હતી. bhavnagar જિલ્લાના વિકાસને લઈને પ્રશ્ન પૂછવામાં આવ્યા, ભ્રષ્ટાચારના મુદ્દે અપક્ષ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા, સરકારે ફાળવેલી ગ્રાન્ટના મુદ્દા ઉઠાવવામાં આવ્યા, ખેડૂતોના પ્રશ્નો અને જિલ્લામાં રોડ રસ્તા, ગટરો અને ખેડૂતોને સરકાર દ્વારા મળતા લાભના પ્રશ્નો પૂછવામાં આવ્યા. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.